એના ઘરમાંથી સોનું, પૈસા, પ્રોપર્ટીના કાગળિયા, પછી લાયસન્સ અને પાન કાર્ડ ને બધું લઈ ગઈ. અને હા, ઈ ચકુબેન.
ચકુબેન? પછી આજે શું ઘટના?
અને ઓલું શું કહેવાય, બહાર જાય એનો પાસપોર્ટ, બધું પ્લાનિંગ પ્રમાણે બધું લઈને વહી ગઈ. પછી એને એની આ બેનપણી લઈને, આ સોનુડી આવડી, આ પૂજારી, એને 1.5 મહિના ત્યાં એને હાચવી હતી, ઈ જ ચડાવતી હતી, ઈ જ આ બેને ભણવા નહોતી દેતી. મારો ભાઈ હાથ પગ જોડતો ગયો તો કે તું પાછી આવી જા, તે જે થયું ઈ હું તને તોય સ્વીકારવા તૈયાર છું. પણ એને આ એક એની આ બેનપણી રહીને પૂજારી અને ઓલી સોનુડી, એને જવા જ ન દીધા. ઈ કે તું જાતી જ નહીં તારા ભાઈડા આગળ. એને જવા જ ના. આ બધું કરનારી બે જણી જ છે.
પછી લાલજીભાઈ શું કર્યું? સવારના અહીંયા આવ્યા હતા?
સવારની મને નથી, સવારે હું
ચકુબેન અત્યારે ક્યાં છે? એને કઈ વાગ્યું છે કે એને કઈ થયું છે કે?
અરે, ઈ તો મરી ગઈ હોય તો ઘોયરું, અને નહીં મરી ગઈ હોય ને તમને મીડિયા સામે કહું છું, હું એને મારી નાખીશ, ભલે મને પોલીસ વાળા જેલમાં લઈ જાય.
પછી તમારા ભાઈએ શું કર્યું? ગોળીબાર જાતે કર્યું પોતાના ઉપર?
ઈ મને કાંઈ ખબર નથી. હું અહીંયા રહેતી નથી, હું આખી રહું, હું આવી મેં એટલે એને લપ હાલતી હતી, અમે સમજી છીએ. પણ આવો જવાન જૂથ માણસ શું કામ ક્યારે આટલું પગલું ભરે કે હદ બારું થઈ ગયું હોય ને ત્યારે એ આટલું પગલું ભરે. બાયડીનો ત્રાસ એટલો હોય ને ત્યારે એ આટલું પગલું ભરે. એ બધાને એ લઈને અમને પાંચ જણા અમે એને સમજાવાઈ ગયા હતા કે તારે જે થયું, જેની હારે લફરું હોય, જે હોય, તું આવી જા. અમે એને એટલે કે એનો છોકરો 20 વર્ષનો છે ને એના હાટુ ગયા હતા કે છોકરાને જિંદગી બરબાદ ન થાય. મારો ભાઈ.